હાય ફ્રેન્ડ્સ, આજે બનાવીએ રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ ચોકલેટ પેંડા. બનાવવામાં ખૂબ જ સરળ, ઓછા ટાઈમમાં ઓછી સામગ્રીથી બની જશે. તો ચાલો રક્ષાબંધન મનાવીએ ઘરે જ બનાવેલી મીઠાઈથી. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ગેસ ઓન કરીને જાડા તળિયાવાળા વાસણમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકવાનો છે. 4થી 5 મિનિટ એને શેકાતા સમય થશે. જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીંયા જાડા તળિયાવાળો વાસણ લેવાનું અથવા તો તમારે નોનસ્ટિક પેન લેવાનું. હવે અહીંયા 1/4 કપ જેટલું દૂધ ઉમેરી લેવાનું છે અને દૂધ ઉમેર્યા પછી 1/4 કપ જેટલી ખાંડ પણ ઉમેરી લઈશું. અને હવે જો હજુ પણ મિશ્રણ ઘટ નથી થતું એટલે આપણે 1/4 કપ જેટલું દૂધ ફરી ઉમેરી લઈશું. મીન્સ ટોટલ અડધો કપ જેટલું દૂધ એડ થયું છે. સારી રીતે મિક્સ કરતું જવાનું છે. ટેક્સચર એનું ઘટ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. આ રીતે કન્ટિન્યુ ચલાવ્યા ગયા અને ખાંડ પણ ઓગળી ગઈ છે એટલે હવે એની અંદર 3 ટેબલ સ્પૂન કોકોઆ પાવડર એડ કરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરતું જવાનું છે. ફરી હું તમને માપ કહી દઉં, 1 કપ મિલ્ક પાવડર છે અને અડધો કપ દૂધ છે અને 1/4 કપ જેટલી ખાંડ, 3 ટેબલ સ્પૂન કોકોઆ પાવડર. સારી રીતે મિક્સ કરતા ગયા અને મિશ્રણ ઘટ્ટ થતું ગયું. હવે 2 ટીસ્પૂન દેશી ઘી ઉમેરી લઈએ. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી જો આ રીતનું લચકા પડતું મિશ્રણ તૈયાર થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે મિશ્રણને એકદમ ઠંડુ થાય આ રીતે આપણે અડી શકીએ એટલે થોડુંક પોર્શન લઈ અને પેંડાને વાળી લેવાના છે. ઘીવાળો હાથ કરી અને પેંડા વાળી લઈશું. જો આ રીતે પેંડા વળાઈ જાય એટલે વચમાં આ રીતે ખાડો કરી અને એની અંદર કટ કરેલા પિસ્તાથી ગાર્નિશ કરીશું. જો અહીંયા ચોકલેટ પેંડો આ રીતે તૈયાર થશે અને હવે આપણે સર્વ કરી લઈએ. ચોકલેટ પેંડા આપણા તૈયાર છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ રક્ષાબંધને બનાવો ચોકલેટ પેંડા.